હા, બે વહુ બિચારી મારી વાડીએ ગઈ છે. વાડીએથી આવે ને ત્યાં થાકી જઈશ. આ થોડોક ટેકો કરાવી દઉં ને તો એને આરામ મળે. આટલું તો કામ પતી ગયું છે. હવે આ રહોડામાં થોડાક વાસણ ધોવાના બાકી છે, તો વાસણ ધોઈ નાખું. એ આવે ને એ પેલા હંધુય કામ પતાવી દઉં છું.
અરવિંદની બા, એ અરવિંદની બા,
હા,
આ શું રહોડામાં એકલા એકલા ચા બનાવીને પીતા હતા કે શું?
લે કરો વાત. આટલા વરો થયા આપણે લગ્નના, તે કોઈ દી તમે ભાયડું છે કે તમને મેલીને કોઈ દી મેં એકલા સા પીધો હોય? તે વળી હવે પીવાની શું?
અરે ના ના, હું તો મજાક કરતો હતો.
આ તમારી મજાક ને મારો દીવાહરી. તે હું એમ કહું છું કે તમે આ સોરે ભાભલા પાસે બેહવા ગયા તા તે પાસા કાં આવતા રહ્યા?
એમાં એવું છે ને કે આ વેલાભાઈ ને મગનભાઈ બે બેઠા હતા અને આ ભાઈડાને એની હારે જામ્યું નહીં, આવતો રહ્યો.
હમ
પણ આ હું કહું છું કે આ બે દીકરા વહુ આ વેલા હારવાડી આવી ગયા કે હું?
હમ હા, આજે એ સારે સાર વેલા હાર વયા ગયા છે. તે અરવિંદના બાપુ, હું એમ કહું છું કે આ રૂડો આપણા મોટા ભાઈનો દીકરો છે, પણ આપણા હગા દીકરા કરતા હોત ને વિશેષ છે. અને તમે જોયું નહીં, આ બે ભાઈઓને કેટલું ભરે છે.
હા રતન, રૂડો બહુ સમજુ ને ડાયો છોકરો છે અને એમાંય આ બે વહુ સગી બહેનોની જેમ રહે છે અને આ બે વહુના જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા છે.
હા અરવિંદના બાપુ, આમ ને આમ બે જોડલાને ભગવાન સુખી રાખે અને આમ ન હંપીને આખી જિંદગી રે એવી મહાદેવના શરણોમાં પ્રાર્થના કરીશ અને કરું તો શું જ પાછી. <laughs>
તારી પ્રાર્થના ભોળાનાથ જરૂર સાંભળશે.
હમ
પણ સાંભળો, હવે તમે જલ્દી ફટાફટ ચા બનાવો, નહીતર આ તમારો ભરથાર છે ને ગુસ્સે થઈ જશે, સમજ્યા? અરે મજાક કરું છું, મજાક.
જી ભરથાર, જાઉં છું રહોડામાં, ચા બનાવીને લાવું છું.
હા જટ જાઓ. હા, પછી આદુ નાખજો.
થઈ ગયું અહીંયા કામ પતી ગયું?
હા તો હું કહું છું, હા તમે બંને બાયું છે ને, હા નીચલા ભાગમાં રીંગણી નીંદી નાખો અને હું ને મોટભાઈ હા બે પાળા રિપેર કરી નાખીએ. હું કેવું રૂડાભાઈ?
હાસી વાત કરી અરવિંદ તે. હા હો, હા એટલે કે સો ટકાનું હોનું હોય ને એવી વાત કરી તે.
અરવિંદભાઈ, અમે બે દેરાણી જેઠાણી છે ને આમ પોરો ખાતું ખાતું કામ કરશું હો.
રૂડાભાઈ, અમારી જેઠાણીની વાત છે ને એકસો ને દસ ટકા સાચી છે. અમે થાકી ગયા છીએ હો હવે.
આમ જો, હા તમે બે છે ને દેરાણી જેઠાણી હાવ નરવી છો હે. હા કાંઈક માંદ્યું હોય તો બરાબર છે હે. હા તમે કામ ફટાફટ કરી નાખો, આ પછી ઓલો પાવર આવે ને એટલે આ પાણી હોત પાઈ દઈ.
એ તમે છે ને જણ છો અને અમે બૈરા છીએ, અમારાથી તમારી જેમ ઉતાવળું કામ ન થાય, અમે થાકી જાય.
એ હારું બાપા હારું, હા તમે નિરાંતે કામ કરજો બસ. હે હવે શાંતિ ને?
હા હા ઘડીક આરામ કરવો જ છે તો પછી એક કામ કરીએ, જરાક જૂની વાતો ઉખેડી લઈએ. હે રૂડાભાઈ, હું કહું કે આ સુરતમાં જે હલો રોગ આવ્યો હતો મરકીનો,
હા
ઈ તમને સાંભળે?
રૂડાભાઈ, તમને તો સાંભળતો હશે ને કે આ મહામારીનો રોગ કઈ આવ્યો હતો, કઈ સાલમાં આવ્યો હતો?
અરે ના ના, આ મને બહુ સાંભળે નહીં, કારણ કે હું તો અહીં લગભગ કંઈક ત્રણ ચાર વર્ષનો હતો એટલે મને ઝાઝુ સાંભળે નહીં. અને આ આ રોગ કઈ સાલમાં આવ્યો ને એ તો મને યાદ નથી. અને બીજું શું કહું, હા તારા બાપુ છે ને એટલે કે મારા દેવશી કાકા, હા એને લગભગ હંધી ખબર હશે.
હા હો, આ દેવસી કાકા તો તલાટીમાં નોકરી કરતા ને એટલે એને હંધીએ ખબર હોય. અને મારા બાઈ કહેતા કે ઈ રોગ આવ્યો ને એનું નામ કંઈક પ્લેગ કે એવું કંઈક હતું.
હા એ વાત હાચી. હા જો આ એકવાર તો મેં સાંભળ્યું હતું પણ મને મગજમાં નહોતું. પણ અરવિંદ, હું છે ને બહુ કમ ભાગી છું. હા કાળમુખા રોગે મારા બા અને બાપુ બેયને ભરખી લીધા અને મને હા નોધારો મૂકીને વયા ગયા.
છતાં પણ અરવિંદભાઈ, હા તમારા બા અને બાપુજી છે ને એનો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે હો, કે અમને આ જમીન વાવવા દીધી, ભાગ્યું વાવવા દીધું.
મોટા ભાઈ, તમે આમ કોસવાવ નહીં અને હતાશ થવાની જરૂર નથી. આ હરી ઈચ્છા બળવાન છે. આ ઉપરવાળાની મરજી હાલે ને ને આપણા આપણા જેવા કાળા માથાવાળા માનવીનું કાંઈ નથી હાલતું. એટલે તમે છે ને આમ જરાય દિલ ઉપર નહીં લગાડો. અને રહી વાત મારા બા બાપુજીની કે જે તમને હાંસવે છે ભાભી, તો એમાં એ તો એમની ફરજ છે. હા, એના માટે થઈને તમે દુખી નહીં થાવ. હા, તમારા ઉપર કઈ ઉપકાર નથી કરતા કોઈ.
બસ હવે, બસ બસ કર હવે. હવે કામે વળી ગઈ, હા વાતો બહુ થઈ ગઈ.
બોલો, હું ક્યાં ના પાડું
હા હવે જાઓ તમે બે બાયું છે ને, હા તમને સિંધુ કરી નાખો અને અમે અહીંયા હા પાલા હરખા કરી નાખ્યો.
અહીંથી ફરીને વહી જાય, ત્યાં ભીનું હશે.
હા
સારું હાલો તોય અમે જઈશું.
હા પછી ઓલી રીંગણીમાં જ જવાનું છે.
એ હા હવે
હા, નકર તમે જાહો આમ ને નીકળશો આમ પાછા. હા લે ચાલુ રાખ, મારી પર કરું.
છું? આને ઘડીક પોરો થઈ ગયો.
હા હે અરવિંદ, આ પાવર ક્યારે આવશે?
હા.
આ પાવર નું કઈ ઠેકાણું નથી હમણાં. હમણાં તને નથી લાગતું પાવર વાળા બહુ હેરાન કરે છે આપણને?
લે લે, આ કેમ તમે ખેતરના શેઢે બેહી ગયા? કઈ કામ નથી લાગતું? એ ભગવાન.
કાંઈ નહીં, હા કામ તો ઘણું બધું પડ્યું છે, પણ થાકી ગયો ને એટલે ઘડીક બેસી ગયો અને વિચાર કરતો હતો કે આ ઓલું પીપર વાળું પડ્યું છે ને એ મારે ખેડવા જવું છે.
તે હાલો હું ભેગી આવું.
ના ના હવે તારે કાંઈ ભેળું ન થવું ન્યા.
તે હે આ તમને શું થયું છે? કઈ મૂંઝવણ છે?
ના ના હવે કાંઈ મૂંઝવણ નથી. આ ઘર માંડીને બેઠા હોય ને એટલે આ થોડી ઘણી મૂંઝવણ તો રહેવાની, આમાં બીજું શું હોય?
આમ જો તમને છે ને મારા ગળાના હમ છે, જે વાત હોય ને એ તમે મને કહી દ્યો.
અરે હવે હા તું છે ને વાત વાતમાં મને હમ ન દીધા કે હા તને ખબર છે કે તું મને હમ દે ને એટલે હું શારેક વર્ષથી બંધાઈ જાઉં છું. હા મંગુ, હા હું કાલ દુકાને બીડી લેવા ગયો ને ત્યાં મારા બાપાના ભાઈબંધ ઓલા મંજી બાપા મળ્યા હતા.
હા તે શું કહેતા હતા?
હવે એમ વાત કરતા હતા કે હા તરી વર્ષ પહેલા કંઈક બાપાને કૂવો ગાળવો હોય છે, એટલે આ રૂપિયાની કંઈક જરૂર પડી છે ને તો કંઈક એક લાખ રૂપિયા એની પાસે ઉછીના પેટે લીધા હતા. તો હવે એ કહે કે હા તરી વર્ષથી મેં તમારી પાસે પૈસા નથી માંગ્યા અને હવે મારે જરૂર છે, તો આ પૈસા છે ને સો મહિનામાંની જોગવાઈ કરી દેજે, એવી વાત કરતા હતા.
હરમાં એવું છે તે હે આપણે આ બે વર્ષ પેલા ખેતર વેચશું એમાંથી કઈ રૂપિયા પૈસા નથી?
ના રે ના, આ ખેતરના મૂળ છ લાખ રૂપિયા આવ્યા હતા. હે એમાં આ બા બાપુની દવા દારૂ અને આ થોડુંક સરકારી કરજ હતું, આ બધું સૂકવું ને એટલે ઓલા જેવું છું, આ દરની માટી દરમાં ભળી ગઈ.
તે હે હવે આપણે શું કરશું? હું તમને એમ કહું છું કે તમે આપણા કાકાને વાત કરી જુઓ ને.
અરે કાકાને કયા મોઢે વાત કરવી? હા કાકાના કઈ ઉપકાર ઓછા છે? હે હા બા બાપુના ગયા પછી એને પાળી પોષીને મને મોટો કર્યો, હા ભણાવ્યો ગણાવ્યો, હા મારું ઘર બાંધી દીધું. કાકાને વાત કરતા જીભે ન પડે. હાસુ કહું ને તો આ ધર્મ સંકટમાં મુકાઈ ગયા છે.
તમે છે ને ચિંતા કરો માં, આ ભગવાને દાંત આપ્યા છે તો ખાવા અન્ન આપી રહે.
એ તારી વાત હંધી હાસી છે. હા બધું છે ને કહેવા તો સારું લાગે. હવે આ મંજી બાપાને શું જવાબ દેવું એ જ વિચાર આવ્યા કરે છે મને નકરો.
હવે જો થવાનું હશે ને એ તો થઈને રહે, આટલું બધું વિચારવાની કાંઈ જરૂર નથી. હાલો આપણે કામે વળગી.
સારું હાલ, તો તારે આવું છે ન્યા?
હા તે હા તમને મદદ કરવા તો હું વાડીએ આવી છું.
સારું હાલ, થા ઊભી, બીજું હું.
હાલો.
આ ઓલી પાસે ને દાતાડી પડી, તું લેતે જા, હું આવું છું.
હા
શેઢે આવી પાછી આમ.
ભાભી, આ હું કરો છો?
કાંઈ નહીં, ગોળામાં પાણી નાખવાનું છે ને તે મેં કીધું પાણી ભરી લો એમ.
લાવો, આ તમારી તબિયત નરમ છે ને તો આરામ કરો. લાવો ગોળો હું ભરી લઈશ.
અરે હું ભરી લઈ, વાંધો નહીં.
કીધું ને, લાવો હું ગોળો ભરી લઈશ. અને હાલો આરામ કરો તમે. ભાભી, તમને કહું છું કે આમ ઉદાસ એવું લાગે છે, બહુ મજા નથી.
હવે મારે આને કઈ રીતે કહેવું કે મારા હારાના ભાઈબંધ ઓલા મંજી બાપા લાખ રૂપિયા માંગે છે અને એ પૈસા ચાર મહિના પછી આપવાના છે.
ભાભી, વળી ક્યાં ખોવાઈ ગયા છો? શું થયું છે તમને?
કાંઈ નથી થયું, આ થોડુંક માથું દુખે છે બસ. એટલે છે ને હું થોડોક એમ વિચારતી હતી કે થોડોક આરામ કરી લઉં, પણ તું મારી દેરાણી એટલે દેરાણી હો, મારું બહુ ધ્યાન રાખે.
એમાં હું ક્યાં મોટો પહાડ તોડું છું? આ તો બરાબર જ છે ને. આપણા ઘરનું કોઈ સભ્ય માંદું હોય તો આપણી ફરજમાં આવે કે આપણે એનું ધ્યાન રાખીએ. એમાં મેં કોઈ ઉપકાર નથી કર્યો.
હા, શું કહું ને તો તું બહુ દયાળુ છો હો. આ તારા જેવી દેરાણી છે ને હવને મળે ને એવી હું આ કાળિયા ઠાકરને પ્રાર્થના કરું છું.
ભાભી બસ હો, આ આટલા બધા વખાણ કરીને મહાન ન બનાવો મને. હાલો, તમારું માથું દુખે છે ને તો હું માથું દબાવી દઉં.
જોજે હો પાછી, ખાલી મારું માથું જ દબાવજે, આ ગળું ન દબાઈ દેતી.
ભાભી, આવું કેમ બોલો છો? હું કઈ તમારી દુશ્મન છું? તમે તો મને મારા જીવ કરતા વધારે વાલા છો. હાલો હવે.
હા, હવે હું ખાલી તારી મજાક કરતી હતી.
સારું કર્યું, પણ હાલો ઝટ હવે.
હા હાલ.
એ કાકા, એ રામ રામ.
એ રામ રામ બેટા, રામ.
અરે કાકા, હવાર હવારમાં કઈ બધું શક્કર મારવા નીકળી ગયા હતા?
અરે ક્યાંય નહીં બેટા, આ મારો જૂનો ભાઈબંધ ઓલો વિઠ્ઠલ નહીં, એની ઘરે ગયો તો ચા પીવા. આ કેદુનો તાણ કરતો હતો કે આવો ચા પીવા, આવો ચા પીવા. મેં કીધું લાય આ જેવું નવરું એવું ને. પણ તું
અરે કાકા, આ હું ત્યાં તમારી જેમ જ આ ગામમાં આંટો મારવા નીકળ્યો છું.
એ તો બધું ઠીક છે બેટા, પણ ઓલા મંજીભાઈ મને મળ્યા હતા અને કહેતા હતા કે
આ મંજી બાપા તો હા ઓલા જ ને જે મારા બાપાના ભાઈબંધ છે, એ જ ને, ઈ જ ને કઈ કહેતા થાય?
હા બેટા, હા બેટા, એમ કહેતા હતા કે તમારા ભત્રીજાને ભલામણ કરજો ને કે ત્રીસ વર્ષ પહેલા એના બાપાએ લીધેલા એક લાખ રૂપિયા હવે મને પાછા આપી દે.
જુઓ કાકા, હા એ બે મહિના પહેલા મને મળ્યા હતા અને એણે મને કીધું હતું કે હા ચાર મહિનામાં પૈસાની જોગવાઈ કરી દેજે. પણ કાકા હવે એના પૈસાની જોગવાઈ કેવી રીતે કરવી ને એ જ મને સમજાતું નથી.
હું તને એક વાત કરું બેટા, એ માણસ ભલો માણસ અને સજ્જન માણસ કહેવાય કે આટલો સમય એ ખૈમો, બરોબર?
હા કાકા, હું જાણું છું અને એ વાત લઈને હું એનો બહુ પાડ માનું છું, પણ તમને ખબર છે ને કે આ વરહ હાવ મોળું છે. હે હા, મોલાતમાં કાંઈ નથી. હવે એના પૈસા કેવી રીતે કરવાને એમાં તો મારો મગજ કઈ કામ કરતો નથી.
તારી વાત સાચી છે, થઈ જાય હવ હારાવાના થઈ જાય. તું ઉપાધિ કરમાં જોગવાઈ થઈ જાય. આ ભગવાન જેવડો ધણી છે, કંઈક કંઈક રસ્તો કરશે. હાલ હાલ હાલ, અરે હાલ ને.
હાલો, પણ કાકા તમને ખબર છે ને કે આ પૈસાનું મેળ આવે એમ જાય છે નહીં, તો કઈ રીતે કરવું ખબર નથી પડતી.
પણ હું કામ ચિંતા કરે? આ તારો કાકો બેઠો હોય ને.
અ,
બગા ખાઈ લીધા?
ખાઈ લીધા.
શાંતિ રાખો. અરવિંદ બેટા,
હા બાપુ.
સોમલ વહુને બોલાવો તો, કામ છે મારે.
કાં વળી આ સોમલ વહુનું હું કામ છે? એ કામમાં હશે કાંઈક. આ તમારે જે કામ હોય મને કયો ને, હું હંધુય પતાઈ દઉં છું.
તારું કામ નથી મારે, સમજી? બેટા, સોમલ વહુને બોલાવો.
હા બાપુજી, બોલાવું છું. એલી એ આ બાજુ આય તો તને કહું, સાંભળે છો?
કામમાં હશે બટા, તું તે તારા બાપ જેવો થયો છે.
એ આવું.
આવે છે.
હા બટા, આ અમારે કાંઈ કામ નહોતું, પણ તારા હાહરાને કાંઈ કામ હતું તે તને બોલાવી છે.
બોલો બાપુજી.
જો બેટા, આ તમને બધાને ભેગા કરીને એક ઘર સલાહ દેવા માંગુ છું,
શેની ઘર સલાહ બાપુ?
તો સાંભળો. આપણા ગામના મંજીભાઈ છે ને, એ રૂડાના બાપા એટલે કે મારા મોટા ભાઈ ને આજથી ત્રીસ વર્ષ પહેલા હાથ ઉછીના એક લાખ રૂપિયા આપ્યા છે. અને મંજીભાઈએ એવું કીધું છે કે આ રૂપિયા એક મહિનાની અંદર એને પરત કરવાના છે અને આ વાતનો હું સાક્ષી છું, જામીન છું.
હા તો બાપુ, તમારે જેમ ગોઠવવું એમ તમે ગોઠવી શકો છો, અમે સહમત છીએ.
હા અરવિંદના બાપુ, આ તમે જેમ કયો એમ અમે હન થાય તમારી વાત પર રાજી જ થઈ.
બાપુ, આમે કોણ વર નબળું છે તો આ રૂડાભાઈ પૈસા ક્યાંથી ચૂકવશે? એ એકલા ખેંચાઈ જાય. એના કરતા સારું કે તમે જ વિચાર કરીને કંઈક કરો.
તો સાંભળો, મેં એક નિર્ણય કર્યો છે, હું તમને બધાને કહું
હા તો બાપુ, અમે તમારા નિર્ણય સાથે સહમત છીએ. તમે જે નિર્ણય કર્યો હોય અમને માન્ય રહેશે, બરાબર ને બા? હે ને સોમલ?
હા, કેમ નહીં?
હા, બરાબર છે.
તો સાંભળો.
હા બાપુજી, હા, અમે તમારા નિર્ણય સાથે મંજૂર છીએ, અમને કાંઈ વાંધો નથી. તમારે તમે જેમ ગોઠવવું એમ ગોઠવી નાખો.
એ હા હા, કાંઈ વાંધો નહીં. હા, આપણો દીકરો અરવિંદ અને આ વહુ બેય તમારી વાતમાં સહમત છે, તો પછી હું કામ રાહ જોવો છો તમે?
સાચી વાત છે બાપુજી, તમારો વિચાર છે ને એકદમ ઉમદા છે.
હા.
અને હું તો ભગવાન પાસે પ્રાર્થના કરું કે જેવા માવતર મને મળ્યા ને એવા હંધાઈને મળજો. હાલ આ તમે બધા બેહો, હું ચા મૂકું.
આને અહીંયા લાવ્યો જ ખોટી હું. એટલે એ મંગુ, હા કામે વળગ ને આ હું મારે માથે તું કાગડા ઉડાડે છો?
અરે એવું કાંઈ નથી. હું છે ને એ વિચારતી હતી કે આપણે ઓલા મંજી બાપા છે ને એને એક લાખ રૂપિયા દેવાના છે અને વાયદો પૂરો થવામાં આવે એક મહિનો જ બાકી છે, કેમ કરીને ભેગું કરશું?
સમજો, હાસું કહું ને તો છે ને એના વિચારોમાં મને રાતે નીંદર નથી આવતી. હા, હુવા જાવ ને ત્યાં નીંદર ઉડી જાય છે. મને એ જ વિચાર આવે કે હા એક મહિનામાં પૈસા ક્યાંથી લાવીને દેવું ને એ સમજાતું નથી. હવે છે ને હા વિચાર કરવાનું રહેવા દે અને આ કામે વળે, નકર આ પૂરું નહીં થાય. જા, હું આ કરી નાખું, ગુલપાવી જા તું બસ લે ન્યા ન્યા બસ ન્યા કર ન્યા.
અહીંયા જ કામ કરતા હશે. આ જો, આ સામે કામ કરે. ઓય
એ રામ રામ.
ભાઈ, આ બાજુ આ બાજુ શેઠે આવો, શેઠે
એ હા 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 જો આવ્યા હંધાય. હાલ તો હાલ આમ હાલ, કઈ કામ લાગે છે.
આ બાજુ આ બાજુ.
એ હા હા ભાઈ હા, શાંતિ રાખ ને થોડી. લે કા અરવિંદ શેઠે બોલાવ્યો મને? કાકા કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રૂડા, કામ અરવિંદને નહીં મારે છે. આ વરાની મોસમ લેવાઈ જાય ને એટલે તમે રડતી ના થઈ જજો. કોઈ બીજાનું ખેતર બાગમાં વાવવા રાખી લેજો. મારે આ ખેતરમાં હવે તમે ન જોઈએ.
અરે કાકા, પણ અમારી ભૂલ શું છે? અમે આ ખેતરમાં હરખું ધ્યાન તો દઈએ છીએ, તો પછી તમે અમને અહીંથી શું કામ કાઢો છો?
હા કાકા, અમે તો તમારા આશરે સહી, અમારી ભૂલ શું થઈ છે એ કયો ને તમે.
કાકા,
રૂડા, હું તો તારી કસોટી કરવા માંગતો હતો કે તું આડોડાઈ કરે છે કે નહીં.
અરે કાકા, હું શું કામ આડોડાઈ કરું? જો હું તો મન લગાવીને જ કામ કરું છું, છતાંય તમે આ ખેતર છોડીને જવાનું કયો છો.
પણ કાકા, તમારો કહેવાનો મતલબ શું છે એ સોખે સોખું કયો ને.
રૂડા, વાત છે ઓગણીસો ને ચોરાણુંમાં સુરતમાં જ્યારે પ્લેગ ફાટી નીકળ્યો હતો ત્યારે હું અને તારા બાપા બંને સુરતમાં રહેતા હતા.
આ પ્લેગના રોગમાં તારા બાપુને પ્લેગનો રોગ ભરખી ગયો ને તારા બાપુજી મૃત્યુ પામ્યા.
હા કાકા, એ વાતનું દુઃખ તો મને છે, પણ કાકા પછી શું થયું એ વાત કરો ને.
તારા બાપા એટલે કે મારા ભાઈએ મારી પાસે મળતી વેળાએ વચન માંગ્યું કે તમે મારા રૂડાને પાળી પોસીને મોટો કરજો, ભણાવજો, ગણાવજો અને ખેતીનું કામ શીખડાવજો.
હા હા રૂડા, હુંય તે ત્યારે હાજર હતી ને. મેં હંધી એ વાત જે તારા બાપાએ કરી એ હંધી એ વાત કાન દઈને સાંભળી હતી.
એ વાત તો હાચી, પણ હે કાકા, વસન આ રીતે નિભાવવાનું? આ ખેતરમાંથી અમને કાઢીને નોંધારા કરી મૂકવાના? આવું મારા બાપાએ તમને કીધું હતું?
ના બેટા ના, અમે તને રજા નથી આપતા, પણ અમારા ઘરના તમામ સભ્યો મળીને એવું નક્કી કર્યું છે કે આપણી પાસે જે ચોવીસ વીઘા જમીન છે ને એમાંથી બાર વીઘા જમીન મારે તને આપવી છે.
જુઓ કાકા, આ જમીન મારે નથી જોતી. હા, તમારા ઉપકાર જ એટલા છે ને કે હું કયા ભવે સુખીની મને ખબર નથી. હા, તમે મને ભણાવ્યો, ગણાવ્યો, પરણાવ્યો, વાંધો કામ શીખવાડ્યું, મારા પગ ઉપર ઊભો કર્યો, અને આ જમીન લઈને હવે વધારે એક ઋણ નથી ચડાવવું કાકા, કારણ કે આ તમારું ઋણ છે ને હું ક્યારેય નહીં ચૂકવી શકું.
હા કાકા, અમની વાત હાચી છે. અમારે તમારી જમીન નથી જોતી, પણ આ ખેતર ખાલી વાવવા આપો ને તોય તમારો બહુ બહુ ઉપકાર છે હો.
તમને બેયને મારા સોગંદ છે, જો એક શબ્દ બોલ્યા છો તો મારે મારા મોટા ભાઈને આપેલું વચન પાળવું છે. તો સાંભળો, કાલે તાલુકે જઈને અમે બધા સાથે મળીને બાર વીઘા જમીન તારા નામે કરવાના છીએ.
હા રૂડાભાઈ, હા મારા બાપુજીની વાત તમે માની જાઓ, હવે ના નહીં પાડો.
હવે આ પાડી દ્યો ને, અમે હંધા રાજી ખુશીથી આપવા માટે તૈયાર છીએ. તો હવે છે ને આ જમીન લેવાની ના ન પાડતા.
હા ઠીક છે, હવે તમે બધા કહો છો ને તો હું ના નહીં પાડું. કાકા, અરવિંદ, હો બેટા અને કાકી, હા તમારા હંધાઈની દાતારી છે ને બહુ મહાન છે હો. નકર આજે આ જમાનામાં પોતાના દીકરાને પણ બાપ કાંઈ નથી આપતો, જ્યારે હું તો તમારા ભાઈનો દીકરો છું, એને તમે બાર વીઘા જમીન હા હસતા હસતા મોઢે આપી રહ્યા છો, અને એ પણ પાછો આખો પરિવાર. ધન્ય છે, ધન્ય છે તમારી દાતારીને કાકા, ધન્ય છે.
અરે બેટા,
કાકા, તમે તો આ કામ કર્યું છે ને એ જ બહુ મહાન કામ કર્યું છે અને એક નવો ચીલો ચિત્રો છે. બાકી આ કળયુગમાં જમીન હાટુ હગો ભાઈ પોતાના હગા ભાઈની છે ને હત્યા કરી નાખે છે.
જો રૂડા, કાલે તારા નામે જમીન થઈ જાય ને એટલે એના ઉપર લોન લઈને એક લાખ રૂપિયા તારે જેને દેવાનો છે ને એ તું તારું દેવું ચૂકતે કરી દે.
સારું કાકા. કાકા, ખરેખર કહું ને તો આજ તમે મારા તારણહાર બનીને આવ્યા. હા હા, મારી ઉપર જે વખો પડ્યો હતો ને એમાંથી તમે મને ઉગાર્યો. ધન્ય છો કાકા તમે, કે તમે મારા કાકા છો. હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે હા, જેવા કાકા મને મળ્યા છે ને એવા જ કાકા આ સમાજમાં બધાયને મળજો, જે જ્યારે એના દીકરાઓને કષ્ટી પડે ને ત્યારે હા કૃષ્ણ ભગવાનની જેમ એની મદદે દોડી આવે. કાકા, આ તમારો જેટલો પાડ માનીને એટલો ઓછો છે.
<laughs> અરે બેટા રૂડા, આમાં મેં તારા ઉપર કોઈ મોટો ઉપકાર નથી કર્યો. હું તારો કાકો છું અને આવા સમયે સગાવાલા જો મદદ ન કરે તો બીજું કોણ કરવાના? હે, એટલે ખોટી ચિંતા નહીં કર, કોઈ ઉપકાર નથી કર્યો, મોજ કરો બે.
હા કાકા.